ઉપલેટામાં નવાપરા યુવા ગ્રુપ દ્વારા ત્રીજું મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગેવાનો દ્વારા વિધિવત રીતે કેમ્પ શરૂ કરાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નવાપરા યુવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કેમ્પની શરૂઆત વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરીને ઉપલેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના પ્રમુખ તેમજ આગેવાનો સાથે વિધિવત રીતે રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આ કેમ્પની અંદર રક્તદાતાઓ પણ બહોળી સંખ્યામાં રક્તદાન કરવા માટે વહેલી સવારથી જ આવી પહોંચ્યા. નવાપર યુવા ગ્રુપ દ્વારા વર્ષોથી આ રીતે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલા રહે છે અને દર વર્ષે અલગ અલગ સેવાના કાર્યો કરે છે. આમ જ આ વર્ષે પણ નવાપર રામજી મંદિર ટ્રસ્ટ યુવા ગ્રુપ દ્વારા તેઓએ લોકોની સેવા કરવાના હેતુથી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિમાં લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં સાથ સહકાર આપી બ્લડની 600થી વધુ બોટલો એકત્રિત કરવામાં સહભાગી બન્યા હતા. સરફરાઝ કોડીનો રિપોર્ટ, Tanna Samachar, Upleta.